નમસ્કાર મારા લાડીલા દર્શકોને તથા હર હર મહાદેવ.
Pathshala OFFICIALમાં આપનું હાર્દિક સ્વાગત છે તથા આજે આપણે જાણીશું રફાળેશ્વર મહાદેવનો ઇતિહાસ.
કહેવાય છે કે પાંડવોએ પિતા પાંડુ રાજાનો પિતૃતર્પણ આ જગ્યાએ કર્યો હતો. ભારતમાં ત્રણ જગ્યા એવી છે જ્યાં પિતૃ તથા માતૃતર્પણ થાય છે, જેમાં પહેલું છે પ્રભાસ પાટણ પ્રાચી, જ્યાં પિતૃતર્પણ થાય છે. બીજું છે સિદ્ધપુરમાં માતૃતર્પણ થાય છે. પરંતુ રફાળેશ્વર મહાદેવ એક એવી જગ્યા છે જ્યાં બંને એક સાથે જોવા મળે છે, જ્યાં માતૃતર્પણ તથા પિતૃતર્પણ થાય છે. મોરબીથી આશરે 10 કિલોમીટરની અંતરે આવેલા શ્રી રફાળેશ્વર મહાદેવનો ઇતિહાસ પાંડવોના યુગથી છે. પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણની હાજરીમાં અહીં પિતૃતર્પણની વિધિ કરી હતી એવું માનવામાં આવે છે. પિતૃતર્પણ વિધિ કર્યા બાદ ભક્તો બ્રહ્મકુંડમાં સ્નાન કરે છે અને સ્નાન કર્યા બાદ પારસ પીપળાને જળ ચડાવી પિતૃમોક્ષની ધન્યતાનો અનુભવ કરે છે. આ જગ્યા ઉપર રેવ્ય નામના મુનિનો આશ્રમ. શ્વેતધ્વજ મહારાજને રિપુફાલ નામે દીકરો હતો, જેમણે બાળપણમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવી હતી. ત્યારબાદ તે આ ઘાટા વનમાં ફરતો હતો અને ફરતો ફરતો આ આશ્રમ ઉપર આવી પહોંચ્યો હતો. રેવ્ય નામના ઋષિના ઉપદેશથી રિપુફાલ નામના રાજકુમારે ત્યાં તપ કર્યું હતું અને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારથી રિપુફાલેશ્વર મહાદેવ નામથી પ્રસિદ્ધ છે આ મંદિર. મંદિરના સાચા નામનો સમયાંતરે અપભ્રંશ થતા આજે લોકો રફાળેશ્વર મહાદેવ તરીકે ઓળખે છે. કહેવાય છે કે કુંડની બાજુમાં આવેલો પારસ પીપળો સતયુગમાં એક સમયે સોનાના પાન થઈ ગયા હતા એવું માનવામાં આવે છે.
સતયુગમાં બ્રહ્મકુંડ, દ્વાપરમાં કામદ કુંડ, ત્રેતાયુગમાં અદમર્દન કુંડ અને કળિયુગમાં રફાળેશ્વર કુંડ દુર્ગતિનાશક કુંડ કહેવામાં આવે છે. અહીંયા ભક્તો શિવ સાથે જીવનું મિલનનો અનુભવ કરે છે. હર હર મહાદેવ. આપને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો.